દવા નાખીએ છીએ ને માસ્ક બસ ચડાવી દીધું છે ને જો અહીં મોજા પડ્યા છે. પહેલી સેફ્ટી ફર્સ્ટ. આપણે જો પટ ભેળવી દીધો છે એક કટ્ટાનો.
એ તો કામ આવી ગયો, નકર ન હાલે.
એ જો દિવાલ થઈ ગઈ આપણે મસ્ત મજાની થઈ ગઈ ને. બે ભાગમાં છે, એક અમારા કાકાના ઓલામાં, એક અમારા ઓલામાં. તો આવી ગયો વરસાદ, અડધો ફડધો વવાણું બધાયને, એ બધાને રહી ગયું બધું બાકી. અને અત્યારે જો વરસાદ આવી ગયો, જો ગટર આવી છે, જો ગટરમાં પાણી ઘણું આવ્યું છે, તો આપણને ન આવડે. હમ યાસડો અને કીધું ને કાઢ નાખી, આ કાઢ નાખે એવો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? જો કાલે વરસાદ આવ્યો હતો ને, તો આજે આપણે બીજી વાડી આવી ગયા છીએ માંડવી વાવવા. તો અત્યારમાં તો ચાલુ થઈ ગયું આ બધું વાવવાનું. આપણે અત્યારે માંડવીમાં પટ દેવાનો છે, તો ફટાફટ પટ દઈ દેવી. તો આપણે પટ ભેળવવાનું ચાલુ કરી દીધું છે. હજી તો જો આમાં દવા નાખીએ છીએ ને માસ્ક બસ ચડાવી દીધું છે ને જો અહીં મોજા પડ્યા છે. પહેલી સેફ્ટી ફર્સ્ટ. આપણે જો પટ ભેળવી દીધો છે એક કટ્ટાનો, ને એટલું વાવવાનું છે, એક કટ્ટે એટલામાં થઈ રહે તો એટલું ભેળવું છે. ને બીજું આપણે વાવવાનું છે ભાગ્યમાં, તો ત્યાં જઈએ એટલે પછી ત્યાં ભેળવીશું. અત્યારે તો એટલું વાવવાનું છે, એટલું વાવીને પછી ત્યાં જઈશું.
એ તો કામ આવી ગયો, નકર ન હાલે. રોવાડું કેટલું તાજું થઈ ગયું, તાજો થઈ ગયો, એટલી કામ કરી ગયો. ઘરનું ન હાલે, હાલત જ નહીં ઘરનું. હું તમે પાયા ગાળતા તો હાવ.
તો જમલી વાવવાનું આપણે તો પૂરું થવાય, છેલ્લો રહ્યો છે, જઈને પાછા આવે એટલે વાવવાનું આપણે પૂરું થઈ જશે ને. એ તો દિવાલ થઈ ગઈ આપણે મસ્ત મજાની થઈ ગઈ ને? બે ભાગમાં છે, એક અમારા કાકાના ઓલામાં, એક અમારા ઓલામાં, બે ભાગમાં દિવાલ કરી વળે. ને આપણા મકાનના પાણા હસવાઈ ગયા, નકર નાક કંઈક નાખવા જવા પડે છે, તો નાખવા ન ગયા ને એના બદલે યુઝ કરી વળે. હવે તો એટલું રહ્યું, પછી જવાનું છે આપણે બીજે. આટલું રહ્યું છે ને હવે પછી જવાનું છે આપણે બીજા એક જગ્યાએ. ભાગ્યું છે, આમ તો ઉધડું છે, ઉધડું રાખ્યું છે. આપણે ત્યાં જવાનું છે વાવવા, તો એ દસ વીઘા વાવવાનું સાજા આખો દી આમાં આમાં રહેવાના છે. અત્યારે થઈ ગયો બપોરને, બપોરે કરી લીધા ને બપોર પછી જો આવી ગયો વરસાદ, અડધો ફડધો વવાણું બધાયને, એ બધાને રહી ગયું બધું બાકી. અને અત્યારે તો વરસાદ આવી ગયો હારી પેટનો, એટલે અત્યારે હવે વવાય એવું રહ્યું નથી. હવે તો કાલ વાવવું જોઈશે. ને આ બધું જો ગટર આવી છે, જો ગટરમાં પાણી ઘણું આવ્યું છે. શું અહીંયા શું ઉતારું બોલ?
ઘરમાં
તો હજુ ભાઈ સેન્ટિંગ વાળા અમારે આવ્યા નથી કાઢવા. એટલે બધી બધી ટેકા છે, કાઢી જાય તો હવે કાંઈક કામ થાય. ને બધી ટેકા છે હમણાં
તો કાઢે કોણ?
સેન્ટિંગ વાળા કાઢે ને, આપણે ન કાઢી.
એને કાઢતા હોય
હો માથે પડે તારી પ્લેટું, આ પ્લેટું રહ્યું ને, આ પ્લેટું આવે આપણી માથે તો આપણે સાળો ન કરાય.
આપણે કેમ ન આવે? એક ટેકા લે, એક ટેકા લે, પ્લેટું લે,
હમ એને આવડતું હોય, હમ એને આવડતું હોય, આપણને ન આવડે.
એવું કરે.
હમ યાસડો અને કીધું ને કાઢ નાખી, કાઢ નાખે એવો ટોટો કા.